અલ્યા ગોમવાળા વાતો કરી છો કે અલે આ ખુમતાજીની વાતો કરી છે. અલે આ ખુમતાજી ગમે તેવાને ભમાઈને ફેંકી મારી છે અને એ મને ભમાવશે. પછલા તું તો હા ખા, તને તો જોઈ લઈશ. પણ હાલ મારા મોડું થાય છે. કાળુબા, એ કાળુબા, અલ્યા પોપટ તો બહાર જ નહીં નીકળતો. કાળ મુઢા કાળિયા બહાર નીકળ કે બહાર નીકળ.
વેલા વેલા છે ની બૂમો પાડો છો?
આયો આયો પોપટ આયો.
વેલા વેલા છે ની બૂમો પાડો તમે?
લગ્નમાં નહીં જવાનું?
જવાના જઈએ છીએ, હું ઉતાવળ છે.
એટલે પછી બે વાગે ખાવાનું પૂરું થઈ જાય તાના જવાનું.
તે જઈએ છે મ.
આમાં હું જવાનો? આ જો કે તડકો નીકળ્યો હેડો કા તો આપણે પહેલા જઈને બેસી જઈએ ને જે પહેલી પહેલી વસ્તુ મીઠાઈ હોય ને ખાતા ફાવે.
ઓમાય નહીં થઈ રે, હું લ્યા ઉતાવળ પાડો છો તમે.
આ તો થઈ રે, પબ્લિક વળી જાય ને તો થઈ રે થઈ રે.
આમ પેલા બે ભૈયા કીધું છે આપડે કા તમારે કે તો પડે કે
નહીં કીધું મું એ તો કંકુતરીઓ આવી હશે તો યોન ખબર પડતી હશે કે
કંકુતરી તો મેલી છે ને.
તાને હેડો કે તાને
મારે હજી પેલું કોમ છે, હજી
જે કોમે પટાંગ કરો, હું આ બેઠો. હું કોમ છે એવું તો તાર કહેજો. ડોશી નહીં તે હું શોકનજી.
સાલ લેવા જઈ છે.
ઓ તારી હવે અને તૈયાર થતા ઘણી વાર તાર ડોશી ના બંધ
નહીં આવવાનું, આપણે ચાર ભાઈઓ જ છીએ.
તો બરોબર ન કર. ચાર ભૈયા છીએ ને તો લે હેડો કદા પેલો કોણ કે છે?
ઓવા લેડો છે.
હા હેડો હેડો કરો બા.
અને સાધન શું કર્યું છે?
સાધન સાધ સાધન નું તો હું પૂછ્યું જ નહીં.
હા, તા હું હેડતા તા હોય કણ પછી એટલો લોબેન થાય તો સાધન કરવું પડે કે
પેલા નંબર છે કિરિયાનો, ફોન કરું એને છે ને ઇકો.
કરો છે ફોન. ઓ ઓ સા ને ભાઈ, આનો પૂછી લેજો બાદા, તમારે વેઠવું પડશે હવે.
હા ખોખો પણ ઉપાડવા તો દો. હલો, ઓળખતો નહીં, ઓળખતો નહીં, ભમાવા વાળો બોલું, ભમાવા વાળો. આ તો ઓળખતો જ નહીં યાર.
પણ નોમ લ્યો કે
હાલો, ફૂમતાઈ ફૂમતાઈ. અલ્યા પેલો બંકો બંકો ગોમમાં બધા ભમાવે છે ને રહ્યો. તું એ બધું જવા દે કાળિયા. એ મોનાલી બોલ, મોનાલી બોલ, મારા તારી ગાડીની જરૂર છે. લગ્નમાં જવાનું છે,
તાણા શોકાન હું લોકાઈ તો નહીં દેવાનું કે
લગ્નમાં જવાનું છે. બોલ ભાડું બોલજે. મારા માસે નહીં બે હજાર રૂપિયા ભાડું કે છે.
બે હજાર રૂપિયા ભાડું હલાતું હે.
અલ્યા આમાં તો મારા માસી ને આવી જવાનું છે, નહીં અમદાવાદ કે દિલ્હી જવાનું. આ તો તું શોનું ભાડું કીસી? ઓ તારી, એટલે તમે ભારે થઈ ગયા છો, તમે ગાડી લઈને ભારે થઈ ગયા છો. નથી જરૂર તારી ગાડીની, જા.
આ તો કેટલું બધું ભાવ કે છે કે ના ના જોઈતો હોય તો કે રવા દો ગાડી, બે હજાર રૂપિયા એક રૂપિયા ઓછો નહીં લઉં.
અલાતું હે એટલું બધું ના તો આપણે લાવી દેવું બાઈક બાઈક ઓમાય જરૂરત છે આપણે.
ઓમે પાછું ઓમે આપણે છે ને આ હેડી હેડી નવા કંટાળી ગયા છીએ.
વાત આશી લાવી દઈએ ને તો નવું બાઈક તા બાઈક જ લાવી દઈએ કે આપણે જરૂર તો પડે.
બાઈક લાવવું છે? પેલા બે બે પૂછશે કે ચાર જણા લાવી દઈએ કોક સાધન.
હા પૂછવું તો પડે. હવ ભાગમાં ચાલશે.
હા હેડો તા
લેડો
ભાઈ હેડો કે ફટાફટ તો મોહનથાળ થઈ રે. હ
ચોયા ના થઈ રે થઈ રે તો. હા
ના તો વળી નક્કી ના કહેવાય, થઈ રે મોહનથાળ છે આ તો. અને એમાંય પાસે લગ્નની સીઝન નહીં હેડ
કઈ થોડો કે બે પથરારો પાડ્યો. હા
બાળો હશે, જોન મોટી આવે છે ને.
ઓ તારે જુઓ કે ઓદરું ગયડું થાય પણ ગુલેટી મારવા ના બોલે. એમાં આ કચરો જાવ એકડો ખાય છે તારે ગયડો છો ને
અલ્યા શિવરાત્રી નહીં આવી,
ખાવા દે કોણ તમાર
લાવ ટ્રાય તો કરું.
પડે. હા તો બૈડો તૂટી જાય ને.
એમ તો ના કવાય, બેહી કવાય.
મન તો નહીં ફાવતું.
આટલે બેજો આટલે
તમે હું યાર આ નેનો છોકરોનું જેવું કર્યું છે તમે. હવે આવડી મોટી પાઘડી બોધી છે અને આ નેનો છોકરો જેવો ધધેંગ કર્યો છે.
મજા આવે આમાં.
આ બધું ના સારું લાગે.
આમ એકડો એકડો ખાવાનું બંધ કરો લે પેલા વિહોમ જવાનું છે.
ક્યાં
જો તો ખબર જ નહીં હજી તો કંકુતરી નહીં હે.
અલ્યા મારા માસ્ટર ને માસ્ટર ઈવો નહીં
આ હા આ યાદ આવ્યું તો ભૂલી ગયો તો એકડો ખાવ ને ખાવ.
ખાવાનું નહીં ભૂલતા, પાણી પીવાનું નહીં ભૂલતા, પણ આવું ભૂલી જોશો.
પેલો હાથ ગયડું ના કરવું પડે પાંચસો રૂપિયા
એ એ ભૂલી જોય.
ચોક્કસ જવા છે એડો કર.
મારા માસ્ટર ને આવી જવાનું છે. લે હેડો કે ત્યાં નહીં તૈયાર તો થો.
આ તૈયાર જ છું કે હું તો
અને ભાડું જો બધા છે ને ભાગ પાણી નાખજો. આ કીધું તો
તે શેમાં જવાનું છે અમે
બલુરમાં જવાનું છે, તારા પૈસામાં
તે કચારે બલુર બોલાવે છે, બલુરમાં જઈએ આપડે તો.
એટલા બધા પૈસા નથી લાવજો, બલૂનમાં જવું છે
જવાનું છે વળી. એન આ એ દોઢા ટાળું બોલતો નહીં જો કે હું એમ કીધું કે આપણે છે ને હવે બસમાં જ જવું પડશે.
બસમાં.
એ બસ તો શાણાઈ જતી રહી.
તમારા લીધે જતી રહી.
એ નવ વાગે બસ જતી રહી. આમાં હું ઓય દસ વાગ્યા
પોપટ તાણે તું એ ઘેરથી નતો નીકળતો ને.
આ તો કજી એકડો ખાઈ છે તો
પેલા મૂળિયાન કીધું છે, મૂળિયાન કીધું છે.
એ તો કંકુતરી થઈ હ.
નકા પછી મારું મગજ સટક્યું ને તો હું એક એક ભમાઈ ફેંકી મારે એરંડો.
અરે મોલાજી મોલા જવાનું છે લજી.
મોળાજીને હવે કર્યું છે ને તમે જબરજસ્ત.
લે અડો કર જતા એ પણ
ભાડું તમારે કાઢવું પડશે.
હા ના હવ ભાડું હાલે.
હવ હા ને આવું ના હોય.
તાણે વળી જે ભાગમાં આવતો હોય એ ભાડું.
આહા, ભાડું મારે દલાલ કરવાનું, રોજ ભાડું હોય છે.
તાણે પૈસા શું કરીએ? બસમાં જવાનું હોય તો ભાડું તો કાઢવું જ પડે ને, હું એકલો કાઢું?
પૈસા ભેગા કરી અને ગાડી લાવી દી.
આપણે કહેતા હતા ને એ વાત તા ને અમે આજ કહેતા હતા કે એક બાઈક લાવી દઈએ ચાર જણા થઈને.
તે લાવી દઈએ ભેગા થઈને.
આટલી ગાડી ના બોલાય તાર.
ના બોલાય તે આટલી કાંઈ શોકન હુઈ ગયા હતા તમે?
કેટલા પૈસા હતા બાકર, હું બધા ઉડાડી દીધા.
શોકન ઉડાડી દીધા. એ પડ્યા ખબર છે, પડ્યા છે
નહીં પડે કોઈ.
એ તો આ જો તાણે તને શું વધારે આવશે?
વીસ વીસ હજાર ભાગમાં આવશે, શું વાંધો છે?
આ એવા બોલી રહ્યું છે, બંધ થા બંધ થા, તારા ઘેર પૈસા પડ્યા છે.
આટલા બુડાજી બોલાવ કરો.
એટલે મોડાજી કેમ જવું પડશે, મોડોજી હોય એમ લાગતા નહીં હવે.
લેડો જઈએ.
લડો હવે.
લે હેડો ને, બાઈક લાવવાનું છે ને
ના, એ તો બાઈક લાવી દઈએ આજે, લાઈન કાલ મુહૂર્ત કરી દઈએ.
લાવી જ દઈએ તાન. ગાવડબા આવા જો બાઈક આવી જશે એટલા તો હવે કોઈ ચિંતા નહીં રે, કોઈના કઈ માગવાની એ જરૂર નહીં ને.
હા, ના ચિંતા તો નહીં રે.
દુઃખને સૂરજ ઉગાડીને જ રહેવો છે.
અરે આ દુઃખનો નહીં, સુખનો સૂરજ,
મોર સુખનો સૂરજ સુખનો તાણ પછી આય
દુઃખનો નહીં. આ શીખા બોલતાય નહીં આવડતું મને તો.
સોબળાની જીભ છે ને લપસી જાય છે.
આ
ઓવા
આ હું છે?
ખરેખર આખી જિંદગી મને સાયકલ મત કાઢી. ગામમાં લોકો ગાડીઓ લાયા, બાઈક લાયા અને સ્કોર્પિયો એ લાયા, પણ મને તો હજી એનો શર્ટે નહીં બદલ્યો, નહીં ધોતિયું બદલ્યું, ખાલી પાઘડી એકલી નવી લાયો છે.
તમે આજ તો શોધી બધા ભેગા થયા છે.
મોહનથાળ ખાવા આયા છે તમારે ઘેર, કીધું તમે મોહનથાળ લાયા છો લગ્નમાંથી ચોરી કરી.
ઓ તમે લાવો, અમે સોર નહીં કોઈ.
હું સોર નહીં, હું સોર નહીં હો, તું હવે રમેકડું છે, સમજીને ફરજે હવે.
હવે સોર જ સોર, રવા દો કે તમે સમજીને
હા સમજીને ફરજે હવે પછી.
આવા જવાન નહીં,
મારજો તાણ.
લે ડોક જવાની વાત કરો, હું લે લડો છો બધા ભેગા થઈને?
પટી જાય બધું.
પણ મને બોલતા નહીં આવડતું યાર.
કુમતાજી તમને બોલતા નહીં આવડતું.
ઓ અમે એને છે જિંદગીથી બોલતા આવડે છે.
તાણા ભાઈ હું ભમાઈ નાખીને તો સાયકલ ના બાયકલ આગું પડ્યો છો.
લેડો હેડવાન કરજો તમે.
તાણા ભાઈ આ બંકો છે ને ગમે તેવાને ભમાઈ નાખે
મુળાજી એડો આ ડફાકો મેલીન.
કોકન જવાન છે
ડફાકો.
મોહન આમ જવાન છે
મોહણમ તો નહીં આવું, તમે જી આવો ચાલશે.
અલે આ અનુ કોક કરો, અનુ કોક કરો, નકા હું આના હમણાં
કુમતાજી લડાઈયાની કરો છો.
અલ્યા તું માપે રે માપે રે, નકર ગોમમાં ભમાઈ તું ને ગોમ વચ્ચે અને પબ્લિક જોવા સારી હતી. એ દાડે તને ખબર પડી ગઈ હતી કે ખુમતાજી કોણ છે.
આ જુઠ્ઠું બોલવાનું રવા દ્યો, ગપ્પો ઓછો મારવાનો.
તમારે આવવાનું છે? મારા માસે ના આવવાનું છે,
તો નહીં આવવાનું હોય, કંકુતરી આવી છો તો નહીં આવવાનું હોય,
આજ કેનું કરવાનું છે?
નહીં કરવાનું હોય તમે કરશો અમારે ચાલશે.
તારે પછી હેડો કે તાંકુની વાટ જોઈ રહ્યા છો?
મેડમ
લે જો હવે મોડું થાય છે.
ત્યાં ઓરડી દશો ખરખી મેલા.
પર્સલ લઈ લો. અરે
મેલતા આવું
એના સાઈડમાં મેલો પેલી વાત કરવાની કરજો.
કરો કે તમે?
તારો અમે પેલી બસ તો જતી રહી છે, એટલે અમે મોહનથાળ ભેગા થવાના જ નહીં આપણે.
અમે બસ
બાઈક લઈને જ જી.
અમે નહીં થવાના, કોક દાડો હાદા દાડા થવું પડશે.
તારા મને બોલાવો, પાછો બોલાવો મને. આનો મને ભાડું હાલતો યાર જબ્બર જોર આવે છે, એક કંજૂસ છે
જોર આવે છે ને.
લડો, બોલો.
મોડાજી.
એક વાત કરવાની હતી,
કરો તે ના પાડી.
બોલજો તમે.
બાઈક લાવવાના હતું નવું, અડધો અડધ ભાગ
પૈસા આલવા પડે અંદર. હા
શાન લાવવાનું છે તે?
આ સર.
હા પણ આ કીધું જો હરખા હરખા ભાગે પૈસા આવશે તો કાઢવા પડશે.
લડો.
ઓવે
હવે આ ચાલુ છું કાલ આવશું એવો વાયદા નહીં ચાલ્યો.
કેટલા પૈસા આવશે?
ના સાલ ને એવા વાયદાથી
કુમતાજી, ભાગમાં કેટલા આવશે?
હા વી વી હજાર
વીસ વીસ હજાર? મારે તો પૈસા નહીં આલવા.
મારે નહીં હાલવા.
શ્યામ પણ.
આપણે ખમતા કા ના તો આપણા હારે ગાડી લાય ગામમાં એન્ટ્રી આપણી પડશે.
હા ઓ પેલા પેલા લગ્નમાં જઈએ ને અને પેલા છે ને પેલા લાડાની એન્ટ્રી ને કહેતા ઓમ ઓમ
ફોકા તો રખડતા. હા,
પેલા પેલા સાયકલ લાવવાની ઓકાત નહીં, હું લાવવા તે ગાડી
ઓમ કરી
આ લાવી છે હમણાં હાલ હમણાં.
ના ના, અરે પૈસા આલજો, પણ અમારે એન્ટ્રી પડાવવાની છે.
ગાડીનો પ્લાન હાલ કેન્સલ રાખો, હાલ બાઈક લાવવાનું કરીએ.
હા હા, હાલ બાઈક લાવીએ.
હાલ છે ને બાઈક લાવવાનું છે તે બોલો તમે પૈસા હાલશો તો ભાગ રાખીએ ને કે ના રાખીએ?
હું આલો.
આલશું હવે.
હાલશો ને યા હાલ દો હાલ દો પૈસા, ગમે એન્ટ્રી પછી એન્ટ્રી.
ઓવા
અલા જેટલા જોશી એટલા આલો, પણ એન્ટ્રી તો હું પાડો.
હવે નહીં તારા હવે હોનું નહીં નીકળ્યો હેતરમાં.
ઓવા
હા બોલી ગયું તું એ હવે મજૂરી જ કરી છે, વધારે બોલ ના હવે.
નેકળ્યું જ છે કતે. હવે પેલ જૂનો ટાઈમ નહીં રહ્યો હવે.
હવે તું રવા દેવા છે.
તાનો હવે નવો ટાઈમ આવ્યો છે.
લેડો તાન,
નવો લાવ તે.
અલ્યા ટાઈમ ના જવાનો ને સાઈડમાં હવે લે હેડો તાન હવે બાઈક લેવા જવું છે ને.
હાવ લેડો નીકળીએ તાન આમાં.
લડો
મોહન થાળ તો હવે બસ જતી રહી છે, બીજી બસ હવે શાણા આવે શાણા પોકે એટલી ગાત બધું થઈ રે.
હા,
એ તો પાછા જ આવ્યું ને એ વખત મોહનથાળ આલશી, આટલો વખત
આજ ગાડીનું લખા દેવી દાડા લેતા આવશું
હા હો
લડો.
એટલે પાંચસો જેવો તો હાલશે કે આમ તો બે ડગલો જ ખવાય.
હવે મોડું થાય છે, હેડો કો.
લેડો.
હેડો તાન બાઈક લેતા આવીએ હવે.